મારો અમે જાવ. આ કોણ આવ્યું?
આવતા હજી ક્યાંક નરવા થઈ ગયા છે તારમાં.
આ વળી ક્યાં નરવા થઈ ગયા?
તું લ્યા વળી આયો?
આયો.
તારા બાપ ને બે વળી આયો એમ?
આ હાથે હું છું
તું આવો જ નહીં. એ આવો.
આખે બાઇક લઈને પડ્યો તો વાટમાં.
ચોકન.
શા હરખા મરી નહીં ગયા રે?
મોના કાકા,
એ હારું બોલો છો.
તમારે કોકને શું કરે મારા આ દારૂ શું કરે ઘેર પહેવા દો એટલે.
અરે હવે શું કરા, પીન પડ્યું રહે, હવે શું કરવાનું?
હવે ઘેર ડોસી ના પહેવા દે એટલે તમારે ઘેર આવ્યા પડી છે, ખબર હે?
અલ્યા
ઓવે ડોશી આ સુટ્ટા વેલણ ને તપેલા એક જેવા વાપરતા હોય અમે.
ઉવે છૂટા સ્વાદ તો અમારો છોકરો બધું વાપરે છે. ઉતાર લે બધું. આ દારૂડિયા ભેગું તો પડે તું એવું ઉઠાકી.
એ લાલ્યા,
દારૂ મેકાય.
તારે તો ઘેર ઇજ્જત નહીં પણ અમારી તો રાખ લે.
તમારે શું છે ઇજ્જત? અમે હવે આખી જિંદગી તપેલા ખાઈ ખાઈને પડી રહ્યા વાટમાં
હે,
ભગા કાકા, આપણે રીલ બનાવો, રીલ.
આગા તો
આ રીલ બનાવ.
એ ઇસ્તા નાખી તો.
લે નાખી લે કોઈ ના દારૂડિયા.
એ બધા બોલવાની લે લાલ ફોન.
લે વન ઘેર કાઢો, લે ઘેર કાઢો.
આયા.
અલ્યા તારે ખાઈ જાય લ્યા ગાયો બધુંય.
અને મોના કાકા,
ઓએ
મોના કાકો નહીં લ્યા.
એટલે આ છેતરી તમે વને રાખે. એટલે આ ભૂંડ જેવા ભજવાટ કરી છે એમાં ખેતરમાં પડી પડી.
એ કોણ કાકા? કોનો કાકા બોગા ચમ પાડતા હતા હમણે?
ચાની.
હમણાં નતા પાડતા પેલા આપણે ઉખડાતા હતા.
એ હા,
અરે કોણ છે આમાં ખેતરમાં વર રાખો કે આવા ભૂંડ જેવા ભજવા કરી તમે દેખાતું નહીં?
કેમ
ભૂંડ પડ્યો તો
એ ભૂંડ તારો બા.
તમારા ખેતરમાં શું કર્યું?
ક્યાં
ઓએ લાલ્યા,
એટલે આ બધું ભાજી નાખ્યું. આ ભૂંડ કોઈ રખડે છે મોય હાર્યો.
ના હોય.
તારો બા ભૂંડ.
ક્યાં ઘડિયાળો ભૂંડ પડ્યો તો?
ઓએ ભૂંડ ભૂંડ.
આ ચેકારિયાથી ભૂંડ ભૂંડ છે હાર્યો, ખબર નહીં શું રખડે છે ઓમ છું ઓમ ની
ઉવે સુવર
એટલે હબળો, તમે માર પૈસો એ માર પૈસો, સરખું બોલો.
ઓમ છું ઓમ.
સ્વભાવ છે આમ કૂતરા જેવો, આમ છે ભૂંડ જેવા.
એટલે આ બાપ બેટા
ઓવે
લાલે બેહો.
સ્વભાવ કેવો ખબર હે?
ના બે ઓલા દાવડિયા મોજ જોડે કોણ બેહે?
પેલા ગોમના મોકળા જેવો લ્યા, વાદરા કરતા ભૂંડા લ્યા.
તમારી વાત કરો.
ઓએ
મોના કાકા, ભગા કાકા જેવો સ્વભાવ ખબર?
હા,
આમ છે કૂતરા જેવો ને આમ છે ભૂંડ જેવા.
અને એનું આ લાલ
એવું છે.
ઉવે અને તમે તમારે કેમ
કૂતરાને ભૂંડમાં જ ગણાય.
એ કોઈ એ રોબી સોસાડ કોન્યા.
આવડી મોટી શોખ?
એ બંધ થાન લા.
એ અલ્યા આર્યું ને આ છોકરો ઈ મોકળા જેવું છે લ્યા, ચપતું જ નહીં. જો આખો દાડો છે ને ના ચપે ઈ.
એવું છે.
આવડી આખો દાડો
તું શું કરે દારૂડિયા નડી છે? દેખ લે દેખ હે આ જો મનજી મુજે
લ્યો મોના કાકા.
એ લાલ્યા
પણ હબળો, હાથે હમું થા કે શી રીતે તમે બાઇક લઈને પડ્યા હતા?
બાઈક લઈને પડ્યા પડ્યા બધું શું વાટમાં
પણ ચોકન પડ્યા હતા?
મરી કેમ ના?
સ્કૂટી લઈને તો નતા?
ડાયરેક્ટ પેલું બલૂન આવતું હતું ને તે બલૂન ને છોડી બાઈક મી.
હા,
અલ્યા તું એની વાત કરી. અલ્યા મારે પેલા આ આકાશમાં લઈ જતું હતું વિમાન.
ઉવે
હા, એને અલ્યા ઈ મારું હતું.
ઓય તમાર બાનું હતું.
હોય એ પેલા તે તું પાયલોટ આવે ને એમાં આંકવા વાળો શું કહેવાય? પાયલોટ.
ઉવે
ઈ સંપલનું
કાકા, આપણે સફળ લઈ લો.
ભાઈ,
હું કહ્યું અભડ, એ પાયલોટ એ પોખિયું તૂટી ગયું. પોખિયું તૂટ્યું ને એટલે પાયલોટ પેલો પોપટો લઈને ઉતરાય, શું કહેવાય,
બલૂન
પેરાશૂટ.
પેરાશૂટ.
હા,
બલૂન કેવા બલૂન
હીરો લઈને ભોય આવ્યો અને હીરો લઈને પાછો જ અમે સાલું વિમાનમાં પોખ્યું. હજુ તું બોલ લાગે
એટલે દારૂડિયાની વાત મોનાઈ લેતા.
ફોન દોડે હેરી કે રોટલો હેરી?
હા ભગા, એ પડ્યું આ દારૂડિયાની વાત મોનાય તમે?
હા, મન નહીં મને.
સાઈડ મોલે સાઈડ સાઈડ લે પિંટુ રાઈટ.
ફિટ ફિટ કર્યું તું સારું વિમાનમાં અને વસ્તી વસ્તી તો તાળીઓ પાડવા માંડી લ્યા.
હવે તમારે દારૂડિયાનું કોઈ ના આવે. લે પેલા કોનું તો નાખી લે હવે ફૂલ દુવાનું શું કરે છે હેડ.
મારા બૂટ તો
એ બૂટ તો લઈ લે છોકરા, એ બૂટ લઈ લે. ઓય,
એટલે આવી બૂટ હારું ચો રોવો છો? આવી પડી રો ખેર.
અલ્યા પણ બૂટ લાવો કે યાર.
મારા ચપ્પલ પહેરજો.
ચપ્પલ નહીં પહેરવા ના થયેલા બૂટ લાવી કે. ઓય, ચપ્પલ નહીં પહેરવા.
આ ભિખારી ને ભિખારી ગયા.
આ લે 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 ભડક છે આ બૂટમાં. હાલ દે હાલ દે, બૂટ નહીં પાડે.
અલ્યા લાલ્યો,
લે તો સંપલ લેતા.
એ અલ્યા લાલ્યો ને લાલ્યો, એ ભિખારી નાનો છોકરો ભિખારી હોય.
આ મોના કાકા તમાર બૂટ.
ના કર ના કર.
અમે તો આ નેહર્યા, તમે જો. હો,
આ બાજરીની વાર રાખજે, પણ ભૂંડ ના પડી. પેલા ભૂંડો બળદ થઈ કર.
એ ટુવર નહીં પડે, તમે તાર જો.
અલ્યા તારી બાજરીમાં તો ગાયો સરાઈ દેવી છે.
કેમ ગાય સરી દેવી?
અલ્યા કન્યા, તું જાજે હોય
હા, મારું ઘર છે, હું મારું ઘર મેલીને ચો જવું?
હું તાર ઘેર આવીને ઊંઘ્યો લ્યા.
તો તાણી કેના ઘેર આવીને ઊંઝું એ ખરી જો.
ઈ એટલે હું તો જાઉં,
ચોકણ
હવે હું જાઉં તાણે.
ચોકણ
હવે વડે જ આવું હોય મારે.
તમે તાર જોઈએ અડ્ડે પીન પડ્યા રહો તો ના બાજરી ના ઊંચા. હો,
સારું, લાલિયાનું બધું પાજી જ નાખવું, કોઈ રાખવું નહીં.
એ ના પાડતો.
મને ઢોરા ખાઈ ગયો. હવે શું કરવાનું હવે? આમ તો થોડું મોને નહીં જતા ઘણી વાર હેરાન કરવા. શાબાશ ભલે શાબાશ, ગીત તો જબર આવડી.
હે અલ્યા હું શું કહું મગન, જાણતા હું કલાકાર થઈ જાય.
શું કહો?
અલ્યા તમારે જવા જાવ તાચી તાચી ફોટા પડાવતા છું,
ઓહો,
ખબર નહીં લ્યા.
દારૂ રે તું શું હવે કલાકાર બની?
હે અલ્યા કલાકાર થાયો અને
કલાકાર જેવું તારું મોઢું છે પેલા?
ઓહો અલ્યા તને હું રાખતો નહીં લ્યા. હું ગીત જેવું ગાઉં તું બીજું વપરાવ, બીજું વપરાવ.
બાબડા બાબડા.
હાલ તો લગ્નની સિઝન હે, ગાઉ ગીત.
હા, ગો.
લગન આયુ લગન આયુ, મારા કંઠા મગનનું લગન આયુ.
આટલું જૂઠું તમારથી તો હું ન્યા હું.
હે ચોય ને ના હો કંઢો છે ને, હવે તું કંઢો છે મરી ઉય.
હા, તું આ ધંધો ના આવ્યો ભગાઈ.
અલા હું કલાકાર બન્યો કે નહીં બન્યો? હાસુ બોલો.
બનશો બનશો, ગીત ગીત જબર ગો.
અને આ ચમ બધું ખવરાઈ રહ્યા હો?
ખાઈ ગયા ભૂંડ.
હા,
હા, પેલું બે ઝઘડાવાળું આવે ને ભૂંડ, એ ખાઈ ગયું. ધોળું ભૂંડ આવે ને.
કોઈ નહીં રાખો અમે, મને ખબર તમે કોઈ નહીં રાખો. મને અમાર તો હવે અડ્ડે હું નીકળું તાને.
શું આઈડિયા તા? આવજો.
કલાકાર થાય કે નહીં થાય એમ?
થાઓ થાઓ.
હા, તમારે ત્યાં લીલો બનાવવા આવશે ને ફોટા પાડવા.
આશા આશા સ્માઈલ.
હેડો હેડો હોયથી ઘેર જો. ઓય ઉડે આયા હોય.
દોડો. આ દારૂડિયો કલાકાર બનવું તું કે કલાકાર બનવું છે કોઈ? ઓબી સોસાના ગોળા ઓબો એવો થઈ ગયો તું જો ઓબી સોસા. અને ઘઉં લાલા નહીં, ગાવડો ખાઈ ગયો હોય તો કોઈ ના રાખી કોઈ. આ લોબી સોસા
આવું વાપર મહિના.
કેમ કોને આ ઘઉં ચમ ખાઈ ગયા ગાવડો?
હા બોલો. હું વરાસીને બેઠો.
પણ ઘઉં ઘઉં
જો ઘઉં વાયા કને વાયા? ઘઉં કનાઈ લાલઈના તો ખાઈ ગયા એમાં મારે
ભમરાડા ઘઉં નહીં, બાજરી હે બાજરી.
એટલે કોણ પમરાળો?
તમે
અમે પમરાળા. હેડો હેડો ભાઈ, હોય ચમ આયા?
તમને હેરાન કરવા.
એવું છે તો હું એક ભજન ગઈ નાખું.
હા ગોડો
દુનિયા દગાબાજી રે, વિશ્વ કોનો કરીએ. ટિંગ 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 ટિંગ. કેવો હતો ભજન?
જબર. હા જબર, તમે એ કલાકાર બનશો. ભગાઈ ગોળી
કલાકારની યાર ભગત બનવાનું છે. કલાકાર તો હવે છોકરા બન્યું મોટા મોટા.
ભગત.
હા
બીજું કાજે ભજન
બીજું કરમનો સંગાતી રાણા મારું કોઈ.
કોઈ નહીં, તમારે તો કોઈ નહીં. લોબી સસર તાર કોણ હોય?
પેલા ભજન તો વાપરો કે લખ્યા એના જુદા જુદા લેખ.
ઓમે લેખક જ છી, તમારે કોણ ઓમે
ભજન નહીં ગાવા જેવું
ગો?
કે લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાણા મારું.
કોઈ નહીં.
વસમો ચમ બોલો તમે?
ના બોલાય, બોલાય
ના ના બોલાય. તમે હોય વજના નરવા થઈને હોય આવી ગયા અમાર જીવન ફાયલ. કેમ આયા?
એટલે બોલતો તો એટલે ઓય આ પાણી તો પાય.
હા હા, પાણી પાય નહીં, પાણી પાવો, આવકાર આલો થોડોક.
આ કરી તો પેલા પાણી તો પાઓ.
તો આવકાર ના આલો તો શું કામ ના તમે આવડા મોટા થાઓ.
એક તો આવે, એક તો પગે આયા હેરાન.
પાણી તો પઈ પાવજો. પીવડે સાલ છે તમારા ઘરનું પાણી હવે.
એવું છે,
હા, હાલો હવે જાત જાતે એક ભજન ગઈ નાખજો.
એવું છે. ભજન. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા.
અમે લકડી જ છો તમે. ડોશીઓના
શું એટલે કેમ આવું કહો છો તમે? હોય
તમે એવા ભજન કરો તો એવું જ કહું.
એવું છે? ઊભા છો હોય આવીને બેઠા છો, તમને શરમ નહીં આવતી?
નહીં બે હું જો હવે તો.
હા, જો જતા રહો જો.
હવે આબુ જા.
આખો દાડો એક તો પેલો ભાગલો આવીને હેરાન કર્યું, બીજી વખત તમે જો આવજો હો.
હવે આગળ કાકા.
આમાં તો નહીં.
આ મારો બનાસકોઠો આ.